મિત્રો, કેદારનાથ ને બદ્રીનાથની ચાર ધામની યાત્રામાં એકી સાથે હજારો યાત્રીઓ એ યાત્રાનો આરંભ કર્યો. પરિણામે દુર્ભાગ્યવશ અગિયાર જેટલા યાત્રીઓના મોત પણ થયા. ધાર્મિક યાત્રામાં એકી સાથે આટલા બધા યાત્રાળુઓ જ્યારે એકત્રિત થાય ત્યારે અનેક પ્રશ્નો ઊભા થાય છે. આપણા ત્યાં હિન્દુ ધર્મમાં યાત્રાનું એક અનેરું મહત્ત્વ છે. એને કારણે ચોક્કસ સમયે અને ચોક્કસ સ્થળોએ અને ચોક્કસ દિવસે લોકોની મોટી ભીડ એકત્ર થતી હોય છે. પછી તે અંબાજી હોય, ડાકોર હોય, શ્રીનાથજી હોય, પાવાગઢ હોય, અમરનાથ હોય કે ચારધામની યાત્રા હોય, દરેક જગ્યાએ આપણે ત્યાં એક ચોક્કસ દિવસ, પછી તે મંગળવાર હોય તો ગણપતિનો દિવસ હોય, શનિવાર હોય તો શનિ મહારાજનો દિવસ હોય, અમાસ હોય તો મહાદેવજીનું હોય, પૂનમ હોય તો પછી કોઈ માતાજી, અંબાજી માતાની કે કાલી મહાકાળી માતાની કે કોઈની કોઈ દિવસ, એ દિવસે આપણી ધાર્મિક શ્રદ્ધાનું પૂર ઉમટી પડતું હોય છે. પરિણામ એ આવે છે કે એવી અનેક ઘટનાઓ આપણે ત્યાં સર્જાય છે કે માનવહાનિ પણ થાય છે. આટલી બધી માત્રામાં જ્યારે લોકો ઊભા થાય ત્યારે ટ્રાફિકના પ્રશ્નો, ખાણીપીણીના પ્રશ્નો, આરોગ્યના પ્રશ્નો વગેરે અનેક પ્રકારના પ્રશ્નો ત્યાં પેદા થતા હોય છે. એટલે એના કારણે ક્યાંક અને આપણા મોટાભાગના ધાર્મિક સ્થળો એ મોટાભાગે પહાડી પ્રદેશમાં આવેલા છે કે જેના રસ્તાઓ પણ ખૂબ સાંકડા હોય છે, એટલે ત્યાં જનારાની સંખ્યા પણ ખૂબ મર્યાદિત હોય છે, વાહન વ્યવહારની સગવડ પણ ઘણી ઓછી હોય છે. એના કારણે એવી આવી માનવ સર્જિત હોનારતો સર્જાતી હોય છે. આ અંગે સરકાર કે યાત્રાધામો તો વિચારતા હશે, પણ માણસોએ પોતે પણ વિચારવાની જરૂર છે. કોઈપણ મંદિરમાં ભગવાન ત્રણસો પાસઠ દિવસ ચોવીસે કલાક હાજર જ હોય છે. આપણે કોઈ ચોક્કસ દિવસે કે ચોક્કસ સમયે ત્યાં ભીડ ન કરીએ એ વાત સમજવાની જરૂર છે. અને એવા સમયે આપણે જઈએ કે માની લો કે જે દિવસે ત્યાં ભીડ ન હોય એવા દિવસે જઈએ તો આપણે ભગવાન સાથે સીધું તાદાત્મ્ય પણ કેળવી શકીએ. આપણી વાત ભીડ ના હોય તો ભગવાન શાંતિથી આપણી વાત સાંભળી પણ શકે. એટલે આપણો જે ધર્મ છે એ મોટાભાગે એવો ધર્મ છે કે આપણે ક્યાંક આપણી લાલચ હોય, ક્યાંક આપણો લોભ હોય, ક્યાંક આપણા પુણ્ય કમાવાનું હોય, ક્યાંક આપણા પાપ ધોવાના હોય, આવા અનેક કારણોસર લોકો ધાર્મિક યાત્રાઓ કરતા હોય છે. અને દુર્ભાગ્યવશ જ્યારે માણસોની મોટી સંખ્યામાં એકત્ર સ્વચ્છતાના, આરોગ્યના, ખોરાકના, તમે જુઓ કે જે જે મોટી યાત્રાઓ થતી હોય મોટી સંખ્યામાં ત્યાં પાણીની બોટલનો ભાવ, ફૂડ પેકેટનો ભાવ એટલો બધો વધી જતો હોય છે કે લોકોએ ત્યાં ત્યાં પણ આર્થિક રીતે પણ સહન કરવું પડતું હોય છે. એટલે આપણે એવું લાગે છે કે આપણા જાહેર સ્થળોએ આપણે બદલાતી મોસમની પણ એક વિપરીત અસર આપણે ત્યાં થતી, કારણ કે પહાડી પ્રદેશમાં હોવાને કારણે બદલાતી મોસમના કારણે પણ એની એક વિપરીત અસર થતી હોય છે. ત્યારે આપણે ધર્મને સાચી રીતે એક સમજવાની પણ જરૂર છે. આપણે ત્યાં કહેવત છે કે મન ચંગા તો કથરોટમાં ગંગા. જો શ્રદ્ધા હોય માણસને, શબરી કે યાત્રાએ નહોતા ગયા હતા, છતાં માતા શબરીને મળવા માટે ભગવાન રામ પોતે મતંગ ઋષિના આશ્રમમાં ગયા હતા, કારણ એની ભક્તિનો એટલો પ્રભાવ હતો, એની ભક્તિનું એટલું પ્રભુત્વ હતું, એની ભક્તિમાં એટલી ઊંડી શ્રદ્ધા હતી. આપણી શ્રદ્ધા ક્યારેક અતિશ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં પણ સરકી જતી હોય છે. એટલે અને બીજી બાજુ તમે જુઓ કે આપણા ત્યાં તેત્રીસ કરોડ દેવદેવીઓ છે. એના કારણે તમે જુઓ રોજ બરોજ નિત્ય નવા મંદિરો અને નિત્ય નવા સંપ્રદાયો આપણા ત્યાં ફાલતા ફૂલતા હોય છે. એના કારણે લોકોના ટોળે ટોળા, માર્કેટિંગ માર્કેટિંગના કારણે લોકોના ટોળે ટોળા. અને હવે તો તમે જુઓ કે ધાર્મિક કથાઓ અને સપ્તાહો પણ કોઈ નદી કિનારે થતી હોય છે, કોઈ ધાર્મિક સ્થળોએ થતી હોય છે. એટલે એટલે સંપ્રદાયો અને મંદિરોનું માર્કેટિંગ પણ એટલું બધું વધી ગયું છે કે એના કારણે પણ લોકોની ચોક્કસ સ્થળે અને સમયે જવાની જે વૃત્તિ છે એ વધતી જાય છે. ચોક્કસ ટુરિઝમના કારણે ટુરિઝમ ઉદ્યોગનો વિકાસ થતો હશે, પણ એની સાથે સાથે માણસને પોતાને પણ નુકસાન થતું હોય છે. એટલે સરકાર માટે પણ કોઈપણ જગ્યાએ આટલી મોટી સંખ્યામાં વ્યવસ્થા કરવાનું અઘરું પડતું. તમે જો બીજા ધર્મમાં એક જ દેવ છે, ખ્રિસ્તી ધર્મ હોય, જૈન ધર્મ હોય, બૌદ્ધ ધર્મ હોય, આપણે ત્યાં તેત્રીસ કરોડ દેવ દેવીઓ હિન્દુ ધર્મમાં છે. તમે જો હિન્દુ અને મુસ્લિમ ધર્મના જે ધાર્મિક સ્થાનો છે ત્યાં આવી ઘટનાઓ ઘટે છે. તમે જો ખ્રિસ્તીઓના દેવાળોમાં કે પારસી અગિયારસીઓમાં કે બૌદ્ધના પેગોડામાં આવી મોટી સંખ્યામાં લોકો ભેગા થતા નથી, એટલે પ્રમાણમાં શાંતિ જળવાતી હોય છે. આપણે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું તો નાના પુષ્પથી પણ પ્રસન્ન થઈ જાઉં છું. મારે મને મેળવવા માટે વધારે ખાવાની કે ઓછું ખાવાની, વધારે જાગવાની કે ઓછું જાગવાની પણ જરૂર નથી. એટલે અને એમાંય આપણા સાધુ સંતોએ કહ્યું છે કે કળિયુગમાં તમે માણસ કર્મકાંડનું મહત્ત્વ નથી, કળિયુગમાં મોટા મોટા યજ્ઞોનું મહત્ત્વ નથી, કળિયુગમાં મોટા મોટા શાસ્ત્ર વાંચનોનું મહત્ત્વ નથી, કળિયુગમાં સૌથી વધારે મહત્ત્વ હોય તો નામ સ્મરણનું મહત્ત્વ છે. કારણ માણસ પાસે એટલું જ્ઞાન નહીં હોય, એટલો ધર્મ નહીં હોય, એવા શાસ્ત્રી નહીં હોય, ત્યારે માણસ જપ યજ્ઞ કરે એટલે કે હરિનું સ્મરણ કરે તો એ એ પૂરતું છે. એટલે આપણે આપણા ધર્મને સાચી રીતે ખાસ સમજવાની જરૂર છે. સ્વામી વિવેકાનંદે જે ધર્મનો માર્ગ પ્રબોધ્યો, દયા, પ્રેમ, કરુણા, માનવ માનવ સેવા એ જ માધવ સેવા, તો તમે એ આપણા સાચા ધર્મને અનુસરવાની જરૂર છે. આપણે ત્યાં કોઈને દેવ દેવી દેવતામાં માનતો માણસ હોય, કાદા લસણ કે અમુક વસ્તુ ન ખાતો હોય, પણ એ એ લાંચ લાંચના પૈસા ખાતો હોય, એ છેતરપિંડી કરતો હોય, એ ચોરી કરતો હોય, એ દગા પાસલા કરતો હોય, તો એ ધર્મ નથી. આપણે સાચો ધર્મ સમજવાની જરૂર છે.
આવા જે લોકો આવા કામો કરે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે અથવા નદીમાં સ્નાન કરવા જાય તો બિચારી ગંગા આવા કેટલા બધા લોકોના પાપો ધોતી હશે અને એના માટે પણ કેટલું બધું કપરું કામ હશે. એટલે આપણે સાચા ધર્મને સમજવાની જરૂર છે. ચોક્કસ સમયે અને સ્થળે આપણે વધુ પડતી ભીડ ન થાય એ આપણા પોતાના હિતમાં છે, સરકારના કરતાં યાત્રાળુના પોતાના હિતમાં છે. અને આપણે આપણી સલામતી માટે પણ ચોક્કસ સમયે અને સ્થળે ધર્મદર્શનની ઘેલછાને આપણે ઓછી કરવાની અથવા નિયંત્રિત કરવાની જરૂર છે. મિત્રો, અમારી આ વાત આપને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વાત કહેવા પાછળ કોઈ ધર્મની લાગણી દુભાવવાનો અમારો સહેજ પણ આશય નથી, પણ એક જરૂરી માર્ગદર્શન અને એક જરૂરી જનજાગૃતિના અભિયાન રૂપે આ વાત અમે આપની સમક્ષ મૂકી છે. આભાર, ધન્યવાદ.